હેલો કિરણ.
હા બોલ ભાઈ.
લે, સાતમ આઠમ ઉપર જુગાર રમવાનો બંદોબસ્ત કર્યો કે નહીં?
અલ્યા જગ્યા તો પડી હે, પણ રમવા વાળા નહીં પડ્યા ને યાર.
એટલે રમવાવાળાનું તું ટેન્શન ના લે, રમવાવાળા તો આપણા પાસે બહુ બધા માણસો.
એવું હે? તો મારા ભાઈ એવી જગ્યા ને કે ભાઈ પોલીસ તો હું પોલીસ તો પપ્પા આવું ને તો હવે કોઈને કોઈ ખબર પડે જ ના.
એવું હોય તો તું મને ફટાફટ લોકેશન વોટ્સઅપ કર.
હા તે હું લોકેશન હમણાં જ સેન્ડ કરી દઉં.
હા તો હું બધો લઈને આવી જાઉં એ જગ્યાએ.
ઓકે આવો તાર રમવા. ટમાટમ આવે જ છે જુગારમાં, આજ તો કમાઈ લેવું જ છે. એકદમ નસીબ આપણા જાગેલા જ છે. કેટલો બધો ટાઈમ થઈ ગયો ને હજુ બી આ લોકો આયા નહીં. પેલા ભૂરિયાને કઈનો ફોન કર્યો તોય હજુ એ ઉતર્યો નહીં.
આવી ગયો ભાઈ કિરણ.
ઓહો ભૂરિયા, આય મારા ભાઈ આય.
તૈયારીઓ બધી થઈ જાય?
અલ્યા ભાઈ એકદમ ફૂલ તૈયારી.
તારી તૈયારીઓ છે કે?
મારી તૈયારી? એની તૈયારી
હારવાની.
હા એવું હે ને.
તું વિચાર્યું કિરણ?
કશું નહીં. અને પેલા બધા કઈ આવું?
એ બધા આવતા જ હશે. હેડ આપણા બે ગોઠવીએ બધું.
હા એ વાંધો નહીં.
સોરી સોરી ભાઈ.
એ બાબુ ચક, આખી એન્ટ્રી ખરાબ કરી નાખી તું.
એ બબુચક નહીં, બકો બરફી વાળો.
भारी मिस्टेक हो गया सर।
હું બબુચક જ બરોબર હું અને એનો મારા ઉપર છૂટે થાય. હવે રમીએ આપણે.
ચાલ.
અલ્યા બકા તું એ આવી ગયો?
હા ભાઈ.
આજ તો મોજ પડી જશે. લેડો હવે ફટાફટ જુગાર રમવાનું ચાલુ કરીએ અને પાછળથી જે આવશે ને એ બાજીમાં બેસી જાઓ. હું કેવું ભાઈ તારું?
વાત સાચી હે. ચલો આપણા સાતમ આઠમ નો જુગાર રમવાનો ચાલુ કરી દઈએ. આજ તો બધા હરાઈને ઘેર મોકલવા.
એ ભાઈઓ ઉભા રહ્યો.
એટલે કિરણ, આ તો ગોલું હે.
બોલ્યા પણ જેટલો બધો પીધેલો પણ રમવા દે કઈ હું ખબર પડવાની છે.
એ આ ગોલું નહીં, બેવડો ગોલું છે.
એટલે કિરિયા, ઓના પર તો બહુ બધા પૈસા લાગો. મને રમવા દે, મને તો ખબર પડવાની કોઈ.
વાત તો તારી સાચી છે. એ ગોલું આઈ જા આઈ જા હેડ ફટાફટ રમવા દે જા.
હા.
એટલો બધો પીધેલો યાર. એ ધીમે ધીમે.
તો ભાઈ ગોલું, તાર રમવું હોય તો રમ. આ કોઈ નાની મોટી રકમ વાળી જુગાર નહીં. અહીંયા તો લાખો રૂપિયાની ગેમ રમાય.
અબે સાલે.
જો રમવું હોય ને તો રમજે.
અરે એલિયા, એવું લાગે ને તો હું મારું ઘર વેચી નાખી. અરે ઘર હું બૈરું વેચી નાખી યાર,
અલે એ ફોન તો બૈરું ચો આલ્યા?
તારું બૈરું વેચી નાખી.
એ કોના ફોન તક નહીં લ્યા? હમણાં એક મેલો હળવા આજની.
એટલે એ ભાઈ એ પીધેલું હોય. તું સોળ ને યાર ઈને, તું આપણો દાવ પાડવાનું ચાલુ કર ને.
ઉભા રહો, તમે ડામ ચાલુ કરો, હું આવ્યો 5 મિનિટમાં, મારે એક જરૂરી કોલ કરવો છે.
એટલે બકા હજી તો દો પાડવાનું ચાલુ નહીં કર્યું અને ગુલ્લીઓ મારવાનું ચાલુ કરી દીધું યાર. ભાઈ 5 મિનિટ નહીં 10 મિનિટ લઈ લો તમે ત્યાં જો, અમે બધા આટલે જ બે આવીએ. જો
આ કેટલા આવે?
એટલે ભાઈ તું રમવાનું ચાલુ કર ને, હું ઓગળાનો ઇશારા કરે જ હોય.
એક મિનિટ ભાઈ, આ ગોલુને એક ઓગળી બતાવી એ ત્રણ આપણે એને એક જ પત્તું આપીશું, એને જ ત્રણ દેખાશે. એમ કરીને એને આપણા ખાલી કરી નાખીએ,
એટલે બધું માલ
આપણા ભાઈ આવી.
વાત તો સાચી હો. લે ફટાફટ પત્તો દાવ પાડ, દાવ પાડ, થઈ ચાર જણનો દાવ પાડ. પત્તું વાંચ્યું. લે ગોલું લઈ લે યાર તારો પત્તો. લે ભાઈ 500 ની ચાર.
લે ભાઈ,
1000
લે આપણો તો પેક.
લે ભાઈ આપણે પે.
તો બાજી આપણી જ છે ભાઈ. આ લ્યો ભાઈ 100, 3 બાદશાહ અને આ બધો માલ આપણો.
એ આ બધો માલ મારો, આ ત્રણ એક, આ બધું મારું.
એ ડુફા, આ જો આ એક પત્તું નાખ્યું ને એમાં એના 3 પત્તો એકાનો થઈ ગયો. આવી ગેમ રમાતી છે તારા? 3 પટ્ટી વાળો ના જોયો હોય તો એક પત્તું નાખું, એક પત્તું નાખું.
ચાલો ભાઈ, ઘણો થઈ ગયો ટાઈમ પાસ તમારો. ચલો હવે રિયલ ગેમ ચાલુ કરો. ચલો ચલો ચાલુ કરો જલ્દી ફટાફટ.
જોને એવી રીતે બોલ્યું કે જોને આપણે હરાઈ દેશી જે વચ્ચે હોય નો. લે ચાલુ કર, ચાલુ કર દુનિયા.
ચલો ચાલુ કરો, ચલો ચલો.
ચલો, 500 આવ્યો.
તો 1000 આવ્યો.
લે ભાઈ, હું તો પેક થઈ ગયો.
ચલો ભાઈ, બે પે.
લે. ચાલ ચાલ, સો માર પૈસા પટી ગયા એટલે શું મારું.
લે યાર.
એટલે આ તો ગોલુડું જીતી ગયો લ્યા. પાકી 10 ગોલ્ડી. તારો પત્તો
એકો પાછા જઈએ લેવાનું તો ખાલી.
ખાલી
ખાલી થઈ ગયો યાર.
પણ આવી રીતે તારા હવાય પૈસાથી આને પાકી હે લ્યા.
એટલે યાર મને હું ખબર કે યાર એને પાકી હશે. મારે તો મોટા મોટી લાઈન હતી એકો બાદશાહની.
હવે હું રમે આગળ પતી ગયો ને, માલ પતી ગયો ને. હવે
કોઈ નહીં તાણ હવે પટી ગયો હું તો આવતી સાતમ આઠમે મળી ગયો આપડે.
એના પેલા તારું મોઢું ના બતાવતો.
બરાબર.
હેડવાંકર રમવાના બેડન નહીં આવી ગયા રમવા માટે. હેડવાંકર અહીંયાથી. ગોલું અહીંયા આવી જાય તું રમવા.
આઈ જા, આઈ જા ભાઈ.
બેટો પીધેલો તો હવે જબ્બર રમા હારો.
હા હા ભાઈ વાહ, નજીક મારો વાના.
ચમ સાહેબ તો બહુ ગુસ્સામાં લાગવો.
એલા બાપા, આ ભાઈ છે કોણ? કેટલો ગુસ્સો કરે
સાચી વાત. આ નોટ છે કોણ?
છે એ ગુસ્સો કરે કે દમાવે, આપણે તો જીતવાથી મતલબ.
સાચી વાત.
તમારે જીતવાના ચાન્સીસ ઘણા ઓછા લાગે છે. તને શું લાગે છે?
જ્યારે
有人。
આ બાજી તારી જ લાગે છે ભાઈ.
જાને હવે છાની માની નજર લગાવવા આવ્યો છે તે. રમવાનું ચાલુ કર, દાવ કર.
એ હું પોલીસ વાળો છું, તમે બધા મને હલકામાં લો છો. શું સમજો છો તમે? હું પોલીસ વાળો છું. હા, એ આ બંદૂક છે, આ તારો પાસકો નથી, તારી પીઠ ખંજવાળે છે.
હે, શાંતિ રાખ, તારી ઓમ શાંતિ કરી નાખી.
ચલો 1500 ની ચાલ. આ વખતે તો મારું જ લક છે ભાઈ.
હવે 2000ની ચાલ.
2 2000.
100.
ચલો આ 5000 ની ચાલ.
હેલો ભાઈ, બ્રેક.
હા રજા.
આ 14.
100.
બોલ. આ આખી બાજી આપણી. કીધું તું ને કે કિરિયાનું લક ચાલશે ને તો જુગારમાં બાપ છું બાપ.
માધવસિંહ.
હા સર.
લોક.
હા સર.
મેં બધાને ચારો તરફથી ઘેરી લીધું છે. હું અંડર ગાર્મેન્ટ અંડર કવર ઓફિસર છું. તો ચલા.
પણ તમે તો પોલીસ વાળા ક્યાંથી બને?
તમને પકડવા માટે મેં મિશન પર હતો. તમને બધાને ભેગા કરવાની આ ચાલ હતી. ચલો.
એટલે એમ
બધા પૈસા ભેગા કરો. ચલો.
સાહેબ, અત્યાર સુધી તમે પોલીસ વાળા નથી એવું કેમ તમે બતાવ્યું?
હમણાં સુધી હું હાર્યો ને હતો ને એટલે.
સાહેબ, તમે હારી ગયા એટલે આવું કરવાનું તમારે? આવી ચીટિંગ કરવાની?
હા, એવું જ કરું, એવું જ કરવાનું. બોલો, બધા ખિસ્સામાં કઈ છે તો નાખી દો તમે. હે? બધું પટાઈ અહીંયા ભાઈ ભેગું કર બધું.
નહીં ભાઈ, નિશાન તો.
ચાલે. હા બધું આ દારૂ વારું શું રાખો છો? નાખો.
હા ભાઈ, અમારું નહીં સાહેબ.
સાહેબ, આ તમે આ બધો માલ તમે લઈ દો, પણ અમે હવે જુગાર નહીં રમીએ.
આને ગિરફ્તાર કર લો. સાહેબ, આને ગિરફ્તાર કર લો.
તમે રમો નહીં રમો, હવે તો મારો રાજ છે ભાઈ. પૈસા બધા મારા છે. જતા રહો ઘરે, કઈ વાંધો નહીં, જતા રહો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण
હા હા સાહેબ,
ચલો.
जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અમે તમારા માટે આભારી.
હવે કદી નહીં અમે સાહેબ. અમે
હા,
ચાલો ચાલો, નીકળો.
એટલે એ
એટલે ઓર્ડર લે લે. આ ગાડિયા લે.
પેલો
ગેમ પૂરી?
એટલે આ ગેમ તો પૂરી થઈ ગઈ, અંગા અંગાના આપણે બધા પૂરા થઈ ગયા છીએ. પેલા પોલીસ વાળા હતા.
એટલે એમ.
હા.